કમ્પ્યુટર લેબમાં વાયર્ડ નેટવર્ક ઊભું કરવા માટે આ પ્રકારની સ્વિચનો ઉપયોગ કરી શકાય છે. આપેલ સ્વિચ એ કુલ સોળ પોર્ટ ધરાવતી સ્વિચ છે, જેથી સોળ નંબર તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. અને આ સ્વિચની પાછળની બાજુએ તે સોળ પોર્ટ આપેલા છે, જેનો મતલબ તમે મહત્તમ પંદર કોમ્પ્યુટર નેટવર્કમાં જોડી શકો છો. સાથે જ પાવર સપ્લાયનો સોકેટ પણ જોવા મળે છે. અને આ સ્વિચની પાછળની બાજુએ તેનું કન્ફિગરેશન સંપૂર્ણ જોવા મળે છે. આ સ્વિચને પાવર સપ્લાય પૂરો પાડવા માટે આ પ્રકારનું એડેપ્ટર હોય છે, જે સામાન્ય રીતે નવ વોટ આઉટપુટ ધરાવતું હોય છે, જેના દ્વારા સ્વિચને પાવર સપ્લાય આપી શકાય છે. કમ્પ્યુટર લેબમાં નેટવર્ક ઇન્સ્ટોલ કરેલું હોય તો આ પ્રકારે તમામે તમામ આઈઓ બોક્સના કેબલ જે નેટવર્ક રેક સુધી આવતા હશે અને આ નેટવર્ક રેકમાં સ્વિચના ઉપયોગ દ્વારા ઇન્ટરનેટ શરૂ કરી શકાય છે. તે માટે હાલ જોઈ શકાય છે કે આપેલ સ્વિચ મેં પાવર સપ્લાય પૂરો પાડેલ છે. બીજું, દરેક આઈઓ બોક્સના કેબલ અહીંયા પ્લગ ઇન કરેલ છે. આ સિવાય ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડરનું કેબલ પણ આ જ સ્વિચમાં લગાવેલ છે, જેના કારણે સંપૂર્ણ લેબ એ વાયર્ડ નેટવર્ક દ્વારા ઇન્ટરનેટ સાથે જોડાયેલ છે. તેમજ દરેક કોમ્પ્યુટરમાં આ પ્રકારે વાઈફાઈ સિમ્બોલના બદલે આ મુજબનું ટીવીનું સિમ્બોલ જોવા મળે છે, જ્યારે વાયર્ડ નેટવર્ક દ્વારા કમ્પ્યુટરમાં ઇન્ટરનેટ શરૂ હોય ત્યારે. હાલ જોઈ શકો છો, નેટવર્ક થ્રી ઇન્ટરનેટ એક્સેસ આ પ્રકારનો મેસેજ જોવા મળે છે. તો આ પ્રકારે જેટલા કમ્પ્યુટરમાં જરૂરિયાત હોય તેટલા કેબલને સ્વિચમાં જોડીને તેટલા કમ્પ્યુટર પૂરતું નેટવર્ક ઊભું કરી શકાય છે. આવા જ COPA સંલગ્ન તમામ વીડિયો માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.